કચ્છ જિલ્લામાં સારણ લિંકનું કામ હાથ ધરવાના આયોજન અંગે અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ પ્રશ્ન ઉપસ્થિત કર્યો હતો. રાજ્યમંત્રી શ્રી મુકેશ પટેલે આ પ્રશ્નનો ઉત્તર આપ્યો હતો.
માન્ય અધ્યક્ષશ્રી, એકત્રીસ બાર બે હજાર બાવીસના કચ્છમાં સરદાર સરોવર નર્મદાનું પૂરનું પાણી સાયણ લિંકમાં અત્યાર સુધી કેટલું કામ થયું અને ક્યાર સુધી માન્ય અધ્યક્ષશ્રી પૂરું કરવામાં આવશે અને કેટલું ખર્ચ કરવામાં આવ્યું?
માનનીય અધ્યક્ષશ્રી, આ નર્મદાનું જે પાણી લગભગ ત્રણ મિલિયન એકર ફીટ જે દરિયામાં વહી જતું હતું, ત્યારે તત્કાલ મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ યોજના બનાવી. એમાંની આ એક યોજના છે કચ્છની યોજના, અને એની અંદર પણ આ એક સાણંદ લિંકની અંદર એનું કામગીરી ચાલુ છે. જેમ સભ્યએ કીધું તેમ આ સાણંદ લિંકની અંદર નર્મદાના પૂરના ઝીરો પોઈન્ટ એકસો સોળ મિલિયન એકર ફીટ પાણીનું ઉડવાન કરીને આ વિતરણ કરવાની કામગીરી કરવામાં આવનાર છે. સાણંદ લિંક રાપર તાલુકામાં આવેલ ફતેહ ફતેહગઢ ગામમાં આવેલ કચ્છ બ્રાન્ચની કેનાલમાં એકસો પાંચ કિલોમીટર પાસેથી ઓફટેક થઈ બાસઠ કિલોમીટર લંબાઈમાં મુખ્ય લાઇન બે પોઈન્ટ બે વ્યાસની, એટલે એની વહન ક્ષમતા લગભગ બસો અડસઠ ક્યુસેક જેટલી તથા દસ કિલોમીટર લાંબી ફીડર લાઇન નાખવામાં આવનાર છે. માનનીય અધ્યક્ષ, એની અંદર પમ્પિંગ સ્ટેશન પમ્પિંગ સ્ટેશન એક કચ્છ બ્રાન્ચ કેનાલ પાસે આવનાર છે. એની અંદર સત્તાવીસ હજાર ઘન મીટર પ્રતિ કલાકની લિફ્ટિંગ કેપેસિટીવાળા પંપો અગિયાર મીટર હેડના પંપો લાગવામાં આવશે. એ જ રીતે નવ હજાર એકસો વીસ ઘન મીટર પ્રતિ કલાકની લિફ્ટિંગની કેપેસિટીવાળા ચાર પંપો, જેની જેનો હેડ લગભગ ત્રેપન મીટર જેટલો હેડ છે. એ જ રીતે પમ્પિંગ સ્ટેશન બે, જે સાણ જળાશય જળાશય પાસે ચોપનસો ઘન મીટર પ્રતિ કલાકની લિફ્ટિંગ કેપેસિટીવાળા ત્રણ પંપો, જેની કેપેસિટી છે ચોપન મીટર હેડ. આમ વીસ હજાર હેક્ટર વિસ્તારમાં આઠ હેક્ટર સુધીની ચક લેવલ સુધીનું ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક બનવામાં આવનાર છે. માનનીય અધ્યક્ષશ્રી, આ કામની ટેન્ડરો પણ થઈ ગયા છે, એના કામગીરી પણ ચાલુ થઈ ગઈ છે અને એ કામ ખૂબ પ્રગતિમાં છે.